તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ હશે, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે આવી ગયા છે બ્લિંકિટ સ્ટોરે કામે અને આપણો વ્લોગ અહીંયાથી જ ચાલુ કરી દીધો છે. હમણાં છે સાડા પાંચનો હશે એમ સમય આપણો, તો સાડા પાંચ આપણે આવી ગયા છીએ અને હવે આપણે નોક અંદર જાઉં તો હાલો જાય. આ બધા કેરેટની પૈડા જુઓ, સિક્યોરિટી આપણા ઉતારી છે, એ આપણે તમને બતાડવું નથી. જો આપણા સ્ટોરમાં કરી ગયા છીએ અને હવે આ બધા કામ આપણે કરીએ છીએ, હજી કોઈ આવ્યું નથી તો આપણે છીએ અને હવે આપણે જોઈએ શું થાય છે આગળ આગળ. તો ગાઈઝ, હું સીધો કામ ઉપરથી આવીને હુઈ ગયો તો હવે ઉઠી ગયો છું. તો આપણે નક્કી નથી કર્યું, આપણે બહાર જવું હોય તો જવું, પણ એના પહેલાં આપણે નાહી ધોઈ લે અને નાસ્તો કરી લે. તો હાલો આપણે નાસ્તો બાસ્તો કરી નાહી બાઈ લે, તો હાલો. તો ગાઈઝ, હવે હું નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયો છું અને નાસ્તો કરી લીધો છે. આપણે ના આપણે કંપનીમાં બ્લિંકિટમાં થકાઈ જાય છે બહુ, કેમ કે આમ કામ જ એટલું હોય છે. આજે તો આપણે ચાર જ જણા હતા, એટલે આમ આવી અને સીધો હું હુઈ જ ગયો. તમે જોયો હોય છે મારો હુવાનો સીન કે હું કેમ ઊઠતો હતો, કેમ કે નીંદર જ એટલી આવે છે અને આમ થકાઈ જાય છે આમ. એટલે નક્કી એક વસ્તુ યાદ રાખવી, જિંદગીમાં આગળ વધવું હોય તો કાંઈક બેકઅપ રાખવું, કંઈક કામ કરવું ને બીજું આપણે બીજું કરતું રહેવું, કંઈક શીખતા રહેવું, આપણે આમ બોલવાનું શીખવાનું ગમે શીખતું રહેવું, કેમ કે એ જ કામ આવશે. પહેલાં હું યુટ્યુબ ચેનલ ખોલી હતી, પહેલાં મને કાંઈ આવડતું જ નહોતું, પણ ધીરે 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 મારી બોલવાની સ્કિલ છે એ બધી આમ કાયદેસર આમ બહુ મસ્ત થઈ ગઈ છે. આમ કે હું પાંચ જણા વચ્ચે બોલતો હોય ને તો આમ લાગે કે આમ સમજાવી દેતો હોય, ગમે એવું સમજાવી શકું. એટલે તમે કાંઈ પણ શીખવા જેવું છે ને એ શીખતા રહેવું. ભલે બોલો, હું એમ નથી કહેતો યુટ્યુબ ચેનલ ખોલો, તો તમને જે મજા આવે એ વસ્તુ કરો, કે તમને જે મજા આવશે ને એ વસ્તુ તમે કરશો ને, ભલે સાઈડમાં કરો, પણ તમને તોય આમ ફાયદો થાય તમને. કે મને મજા શું આવતી કે હું એને બોલવામાં બહુ શરમાતો, ગમે એ વસ્તુ બોલવામાં શરમાતો, પણ ધીરે ધીરે મેં શરૂઆત કરી ને તો આમાં હું કરતો બધું ધીરે ધીરે એટલું મને બોલવામાં આવડી ગયું ને આમ કે હું ગમે એ માણસને સામે વાળાને એવી રીતે સમજાવી દઉં ને. એટલે વીમા કંપનીની વાત નથી કરતો, આ તો ખાલી વાત થાય છે, પણ એમ થઈ જાય. તો હવે આપણે જોવાનું આજે આપણે શું થાય. અહીંયા આવ્યો છું મારી જગા ઉપર જ્યાં બેહવા. આપણે ઓલું ઘર બનાવવાનું તો એ પતરાનું કેન્સલ કર્યું છે ને હવે આપણે ઓલું ઉપરનું કંઈક બિલ્ડિંગ ઓલું જ બનાવશું, તો બેલાવાળું બનાવશું, એક માળ રૂમનું આપણે કરશું. એટલે આપણે આપણે જોઈએ ને આપણે આગળ કરીએ શું થાય. તો ગાઈઝ, હવે આપણે ખાલી બેઠા બેઠા કંટાળી ગયા ને આપણે અહીંયા બેઠા છીએ, કેમ કે આપણે અહીંયા જેવી શાંતિ, એકલામાં જેવી શાંતિ મળે છે ને એવી શાંતિ ક્યાંય મળતી જ નથી. કેમ કે હું એકલો જ બેઠો છું, વધારે પડતો કાંઈક ને કાંઈક વિચારતો કે આ કરું ઓલું કરું, અને હું કોક કોક લખતો હોઉં છું. એટલે એટલે જ હું વિચારતો છું કે એક ઉપર ઘર બની જાય ને એટલે આમ એમાં પછી આમ કાંઈક ને કાંઈક કરવું. હવે હું વાંચવા જાઉં છું, કેમ કે નીચે વાંચવું જરૂરી છે અને વાંચવાથી મગજ મારું શાંત થાય છે, કેમ કે મારું મગજ કોક વાર બહુ જલ્દી ગરમ થઈ જાય છે. એટલે વાંચવું બહુ એમને એમ તમે કાંઈ ન કરતા ને તો અડધી એક કલાક વાંચો, ખાલી વાંચવું, ખાલી ટ્રાય કરજો. એટલે મારો વીડિયો તો મને ખબર જ છે કોઈ નથી જોવાના, એમાં વાયરલ થવાનું નથી, ખાલી બે ત્રણ જણા જોયા તો ઠીક, એ આખો તો નથી જ જોતા, પણ તોય યાદ રાખજો વસ્તુ, એક વસ્તુ યાદ રાખજો, તમે જેટલું માઇન્ડને બિઝી રાખશો ને ત્યાર સુધી એટલી વસ્તુ એને ઓલી નહીં મળે, નેગેટિવમાં નહીં જાઓ તમે, તમારું માઇન્ડ નેગેટિવ નહીં વિચારે, કંઈક ને કંઈક કરતા રહો તો. તો હાલો આપણે જઈએ નીચે અને વ્લોગ કેવો લાગ્યો પૂરો કરી દઉં, કેમ કે વ્લોગમાં મારા પાસે કંઈ છે નહીં બીજું આજે કાંઈ. અને સમીર આવવાનો, સમીર ગયો છે ઓલામાં, સી ઓલા ફ્લિપ ઓલા ફ્લિપકાર્ટ સોરી બ્લિંકિટમાં, અને સાહિલે બ્લિંકિટમાં છે. તો હવે વ્લોગ કેવો લાગ્યો, જો કે કંઈ કોઈને કોઈ જોહે તો નહીં, તો એ હાલો મને સારો લાગ્યો, બીજું ગયું તેલ પીવા. હાલો મળીએ નવા વ્લોગમાં.